Junagadh ના વિસાવદરના કાલસારી ગામમાં ઇન્ડિયા ગઠબંધનની સભામાં સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યો. જગમલવાડાએ, આપના નેતાએ આ સ્ફોટક એક નિવેદન આપ્યું છે. વિસાવદરમાં ઇન્ડિયા ગઠબંધનની સભામાં જગમલવાડાનો સનસનીખેજ આરોપ, પોલીસ ભાજપના રૂપિયા ફેરવતી હોવાનો આરોપ લગાવ્યો. વિસાવદરના કાલાસરીમાં સભા હતી, પોલીસની ગાડીમાં રૂપિયાની હેરાફેરીનો જગમલવાડાનો આરોપ. જગમલવાડાનું કહેવું છે કે અમારે લાખો રૂપિયા ફેરવવા હોય તો પણ હેરાન થવું પડે છે. કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં આ સભા યોજાઈ હતી અને એ સમયે આ પ્રકારનું સ્ફોટક નિવેદન આપવામાં આવ્યું કે પોલીસની ગાડીમાં રૂપિયાની હેરાફેરી થઈ રહી છે, એવો જગમલવાડાએ આરોપ લગાવ્યો.
અને એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આઈદરો અહીંયા.